એક જણા ને બાપુ લગન થયા લગન પછી દી ને ઓલો ગલેટ ઉખડી ગયો આવેલા ને એનો ગલેટ ઉખડી ગયો જે વાટા પ્લાસ્ટર આવેલા એટલે પંદર દી પછી મોઢું થઈ ગયું રાખના ઢગલામાં પાણીના સાટા નાખ્યા હોય શીતળામાં ની કૃપા થઈ હોય એવું મોઢું થઈ ગયું એટલે એનો પતિ ગોથું ખાઈ ગયો કે આ એકચુઅલી જે આપણે પંદર દી પેલા ફેરા ફેરા એ છો તમે કે યસ તો કે તો આવું કેમ પરિવર્તન થઈ ગયું કે તમને ખબર નહીં મેં બધું ફેશિયલ ને એવું કરાવેલું કોની પણ કરાવેલું એને બ્યુટી પાર્લરનું નામ આપ્યું કે અમારે બહુ સારું બ્યુટી પાર્લર છે એ બેન સારું બ્યુટી પાર્લર ચલાવે એનું એડ્રેસ નહીં ઓલો ભાઈ એની પાસે પગ બ્યુટી પાર્લરે તો સરસ મજાનું આઈફોનનું બોક્સ હાથમાં એ બેનને કીધું કે આ તારીખે આ નામના કોઈ વ્યક્તિ તમારી પાસે આ બધું કામ કરાવેલું કે હા બહુ સરસ હું ખુશ થયો હું એનો પતિ છું એટલે હું ખુશ થયો એટલે હું તમને આઈફોન ભેટ દેવા આવ્યો છું ઓલી બેન કે પહેલી વાર આવી ઘટના ઘટી કોઈ મને પાંચ હજારના કામમાં પાસઠ હજારનો ફોન આપે છે નહીં એ તો મારી ખુશી છે ને બેન બહુ સરસ એમ કરીને આઈફોન દઈને વહી ગયો પેલા માળે દુકાન હતી નીચે ભાઈ ઉતર્યો પણ બેને ઉતાવળથી બોક્સ ખોલ્યું તો અંદર આઈફોન નહોતો નોતો નોકિયા પંદર હતો એટલે બેન બારિયલી ડોકાને કીધું કે એ ભાઈ આવું ન કરાય તાકે હું તમને બેન ઈજ કહું તમારે આવું ન કરાય અતિ રૂડી ઓલી બગલા કેરી પાખજો અને ઓલી કોયલ બોલે ને જગ રીજે આ રૂપથી ગુણવાળા સાહેબ વાત એટલી જ છે કે આ દેશ છે એ સંસ્કાર નો દેશ છે ગુણ નો દેશ છે આ વડીલો છે હવે આપણે છોકરા ભણે ને આપણે એમ કે તમારા છોકરાને કેટલા ટકા આવ્યા પેલા ટકા નહોતા તમારા દીકરાને કેટલા ગુણ મળ્યા બાબુ આપણે જે બધા ને એ બધા સળાવ પાસે એટલે કૃપાગુણ વાળા જેટલા જેટલા એ પ્રગતિ કરી ને એ કૃપાગુણ વાળા બાબુ આપણે પાસ નહોતા થતા પણ આપણા શિક્ષકે એમ કેતા કે આને કૃપાગુણ આપી દો ને આગળ વધારો એમ જ્યાં સુધી સુધી ગુરુ કૃપા ગુણ આપે ત્યાં પ્રગતિ કોઈ દી ન થાય એટલે હું ઘણી વાર એમ કઉ છું દરેક ના સંતાનો સાયરામ ભણે છે એનું એમ કઉ છું કે તમે જે સ્કૂલમાં મૂકો છો એ સ્કૂલમાં તમારો છોકરો કેટલા ટકા લે એ છોડો તમારો છોકરો કેટલા ગુણ લઈને આવે છે એના ઉપર આધાર રાખો સાહેબ આ દેશ ગુણ ભંડાર છે

અને આ સંતોમાં પાછું આ ભારતી બાપુ બેઠા ને કહેવાય ને ભાઈ પણ આમાં આમાં દાતારી એટલી છે વીરતા એટલી છે ભક્તિ એટલી છે આ ભક્તિ દેશભક્તિ કેટલી સાહેબ આખા મેળામાં આટો મારી લ્યો આવો તિરંગા વાળું ટેજ ક્યાંક જોવા મળે હો સાહેબ આ એક જ ટેજ એવું છે કે જ્યાં તિરંગો જોવા મળે છે સાહેબ બચુભાઈ ગઢવી તો એમ કહેતા ભારત વર્ષ નો સાથુ બારવટિયા જેવો હોવો જોઈએ માળા ને માળા મૂકી કારે માળા મૂકીને ભાલો હાથમાં લઈ લઈ નક્કી ન હોવું જોઈએ બન્યું ત્યારે બાપુની મેં એક વિડીયો ક્લિપ જોઈ હતી ભારત માતાની જે સાથે જે કામ વાત થતી હતી અને સાહેબ કહેવા ગયો ભારત વર્ષના તમામ અખાડા વચ્ચે એમ કહેતા હોય કે અમને મૂકી બાઉન્ડ્રી ઉપર ખબર પડે સોઈત્ર નો તો કે અમુક અમુક તો એમ કેતા કહેતા દેલો બંધ લાગજો કદાચ કોઈ આ બાજુ હવે ઘર ભેગું થાને ભાઈ હે એજી પેટ માં પોઢી એજ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની ની વાજી પેટ માં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની

સ્ટાર મૂક્યો હોય અને એની નીચે એનો જવાબ આપ્યો હોય કે આ આના માટે મેં લખ્યું છે પણ આફમાં ઉકેલ ચાંદલો જીજાબાઈ ને આવ્યા બાળ બાલુડાની માત હીંચોળે અને ધણણ ડુંગરા ડોલે એની ફૂદડી કરતા ભૂલી ગયા છે પણ મને સપનામાં આવીને કીધું ભાઈ થોડીક શોખવેટ કરતો આવશે જેદી આવી તેદી હા ડુંગરા ધ્રુજ્યા નથી બાપુ અને શિવાજી નો જન્મ થાય અને ડુંગરામાં ધણેણાટી છૂટે બોલે અને અને પાછા ડોલે ડોલવું ધ્રુજવું અરે દુનિયા ડોલી ગઈ અને દુનિયા ધ્રુજી ગઈ આ બે માં ફરક છે જ્યાં ભય હોય ત્યાં થોડીક ધ્રુજારી હોય અને કે ભક્તિ તે કા ભયથી થાય અને કા ભાવથી થાય આ માણસમાં ભય આવી જાય તોય ભક્તિ બાપુ બસવા આવજો બાપુ આ બરાબર પણ એક બાપુ આજ મને બહુ આનંદ આવ્યો આ આ આ બેય વસ્તુમાં ફરક છે થોડો અહીંયા શિવાજીના આલેખમાં મેઘાણીએ લખી નાખ્યું કે ડુંગળા અને બીજી વાત કે જે ડુંગર ઉપર રામકું ભાઈ માં બેઠી હોય એને ડુંગર કહેવાય નગર ઢોરો ધાર કહેવાય ત્યાં ધારું ઘણી પણ ડુંગર શબ્દ આવે ચામુંડ બેઠી છે આ ગિરનાર અંબા બેઠી છે જ્યાં સિદ્ધ સૌરાસી ના બહેણા હોય તો એ ડુંગરા જેની માથે મા ભગવતી ના બહેણા હોય એ ધ્રુજા અને ધણે ધ્રુજા નથી ધણેનાટી બોલી છે અને ડોલ્યા છે એનું કારણ એક જ મને દેખાય છે કે જેથી શિવાજીનો જન્મ થયો હશે ને તો બાપુ ડુંગર ઉપર જેટલી માતાજી બેઠી ને એ તેદી રાહડે મળી છે રમવા કે આવ્યો શક્તિનો ઉપાસક આવ્યો શક્તિનો ઉપાસક અને એના પગની ઠેહની ધણે ઝાલરની ઝાંજરની ધણે ડુંગરામાં ધણેનાટી છૂટી છે અને માના રાજીપાથી ડુંગરા ડોલ્યા છે ભાઈ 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 આવ્યો શિવો અને એક આવી જાય અને ભારત વર્ષ એવો છે કે જયારે જયારે આવા મહાપુરુષોના ચરણમાં જે રહ્યા છે જેની પાસે ભક્તિ આવી છે અને ભક્તિ આવી છે ને એની પાસે શક્તિ આવી છે બાકી શિવજી મહારાણા પ્રતાપ જોડો કરાટો શીખવા નહોતા ગયા એક દો તીન ચાર નહોતું કર્યું કારણ કે એની માથે સમર્થ આવા ગુરુ હતા ગુરુએ એવું કીધું તું દીકરા કાંઈ એવો સદગુરુ હોય કાંઈ એવો બાજુમાં ચારણ બેઠો હોય તો એ એમ કહીએ કે રેશે ધરમ તો રેશે પ્રતાપ તારા નામના દુહા ગાઈ છે ખાઈ છે અકબર નું દુહા તારા ગાઈ છી અને તું એ ડગલે તારા પગલે ડગલા માંડી દે તું તો કાલ અમે દુહા કોના ગાહ માટે ધર્મ પકડી રાખ તો જ તારા હાથમાં ધરતી રહેશે અને જે વ્યક્તિના હાથમાં ધર્મ હોય

પણ અત્યારે સમય પ્રમાણે રામકુબાબુ કેવું હોય બાબુ હવે ઉઠ જાય એ મારા કે હરી રે તારું હિંદ હવે ઉઠ જાય મારા કે હરી રે તારું હિંદુ વાટ રે તારું હિંદુ વા અન જાગી વે લોગાવ જે વીરા હે માન હાથ ભેટ બંધાવા અને ત્રીજી વાત એ કહું સાહેબ કે ભારત વર્ષનો યુવાન કેવો હોય પેલા અંગતની વાતો કરતા હતા તો એમ થતું હતું કે રાવણની કચેરીમાં એકલો એક એકવીસ વર્ષનો યુવાન આમ ખાલી પ્રવેશ થાય તો આખી સભાની હાડા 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 હાટ કરતી નજર એની બાજુ વઈ જાય અને રાવણ જેવો રાવણ બાપુ કેવા મળે આ કોણ આવ્યો છે રાવણ બોલ્યો છે રામાયણમાં કે કોણ છો તું અને તેથી એમ કેવાય અંગત બોલ્યો છે મેં અંગત વાલિકા બેટા એ રાવણ વાલીનું નામ સાંભળ્યું હવે જેના બાપે છ મહિના બગલમાં રાખ્યો એનું નામ નો આંબળું પણ રાવણમાં બધું હોવા છતાં અહંકાર નહોતો નીકળ્યો નહીં શિવનો ઉપાસક હતો પણ એનામાં જે અહંકાર હતો અને એમ કહેવાય યુદ્ધના મેદાનમાં જાય છે આખી લંકા સાફ થઈ ગઈ ચારેય મહાદેવને કહીને ગયો છો તારો શિષ્ય છો હું મારો અહંકારને મૂકી શકું હું હું છું તું તું છો રામ રામ છે પણ મારે જે પ્રોગ્રામ કરવો હતો એ બધો થઈ ગયો મહાદેવ વાલી પ્રવેશ કરે એને વાલીને પૂછે તાર તો રાવણ કે છે કે હા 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 એક વાનર હતો એવો જોરદાર એટલે અંગત દાત કાઢે છે મહારાજ જે હોય એ કહી ગયો અરે ભાઈ વાલી શું કરે છે તારે બાપા આવું બોલાઈ ગયું થી બકાઈ ગયું ત્યારે એક એના માણસે અંગત માણસે જેને કાન માં કીધું હવે કયા કાનમાં કીધું એ મને ન કહેતા એને કાને વી હતા જેમ જાજા કાન હોય એ સારું પણ જાજા મુખ હોય એ ન સારું જાજી આંખ હોય એ ન સારું દ્રષ્ટિ તો એક જ હોવી જોઈએ દ્રષ્ટિમાં ભેદ થાય તોય ગોટો વળી જાય કાન સારા મહારાજ અમરીશ ભગવાન પ્રસન્ન ધ્યાન કીધું માગ તક મને હજાર કાન દે જેથી કરીને તારા ગુણગાન સાંભળ્યા કરું કારણ કે પહેલી ભક્તિ સર્વણ છે રાવણને કાનમાં કીધું મહારાજ માફ કરજો તમે જેની વાત કરો છો એને મારીને તો રામ અહીંયા આવ્યા છે હવે ખરેખર રાવણ ને ફરવાનો મોટા મોટો બાપુ પોઈન્ટ હતો કે જેને મને છ મહિના બગલમાં રાખ્યો હોય એને જો રામ મારી શકતા હોય તો ખરેખર મારે આને અમે યુદ્ધ ન કરાય અને આને અમે જીદ ન કરાય પણ રાવણી વૃત્તિ હતી ને એટલે એનો વિચાર શું આવ્યો કે જેનાથી ડરતો હતો એનો તો રામે મારી નાખ્યો હવે મારે બી બીવાનું થાય પણ એને એ ના વિચાર કર્યો કે જેને માર્યો એ જ મારી સામો આવે છે બસ મગજમાં એટલું લઈ લીધું કે જે વાલી થી હું ડરતો હતો એને તો એને મારી નાખ્યો છે અતિક્રોધમાં રાવણ આવીને બેફામ બોલે છે અંગત સામે કે અંગત જેને તારા બાપને મારી નાખ્યો એની ભેગો ફળી ગયો તું તે તારી જનેતાની કુખ લજવી છે ખૂબ બોલ્યો છે માટે કઉ છું અંગત તું મારી ભેગો આવી જા અને આપણે બે એક થઈને તારા બાપનું વેરવાળી અંગત બોલ્યો છે મહારાજ મારા બાપુજી મહાન હતા પણ લખણ તમારા જેવા હતા એટલે પ્રભુએ માર્યા છે માટે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે મરતા મરતા મારો બાપ જો રામનાથમાં બાવડું હોપતો હોય એટલે ભગવાન રામે મને મોકલો છે કે તારા બાપુજી નો મિત્ર હતા તમારા ઘણા સમયથી તમારા ખોરડા ખોરડાયે સંબંધ છે નહીં તો પીઠ જાંબુવાનને ઘણા હતા સમાધાનમાં તો પીઠને મોકલવા જોઈએ ને પણ ક્યારેક રામકુબા મને એવું લાગે કે રામે અખતરોય કર્યો છે કે તારા ભાઈ ને મેં મારા પક્ષમાં લઈ લીધો છે વિભીક્ષણને પણ મેં જેના બાપને માર્યો એ છોકરાને તારી પાસે મોકલો છું તારામાં સત્ય હોય તો જ તારા પક્ષમાં આવી શકે ને તારામાં તેવડ હોય લઈ લે તારા પક્ષમાં આવી ચેલેન્જય કરી હોય અને રાવણે આવી બધી યુક્તિ કરી અતિશય કીધું ત્યારે કીધું કે હે વાનર સાંભળ તમે જે વાનરની ફોજ લઈને આવ્યા છો એ તો મારા લંકાના વાસીઓનો ખોરાક છો

તારા દસ મુખ છે એમાં ચાર મુખ એવા ગુણવાન છે ચારેય મુખમાલી વેદોની વાણી નીકળતી હોય છે અને અત્યારે તું જે હનુમાનજીના વખાણ કર્યા એ ઓલા ચાર વેદ બોલે છે ને એ માયલું મુખ બોલ્યું છે એટલે જે મુખમાલી વેદ નીકળ્યા હોય એ જ મુખમાલી વખાણ નીકળે એ બધાની આગળ વધ્યો જાય એટલે અમે બી હવે ભરોસો છે કે રાણ અમારા હનુમાન છે એ બધાની આગળ થઈ ગયા પણ વાત રહી મહારાજ તાકાત નહીં બળ નહીં તો સાંભળી લે મહારાજ તારી ભૂલ એ થાય છે કે એ મારા કાકાની ડેલીએ બે હવાવાળો છે એની કરતા અનંત ગણી તાકાત મારા કાકા સુગ્રીમાં એની કરતા અનંત ગણી તાકાત મારા બાપ વાલીમાં હતી અને એની કરતા અનંત ગણી તાકાત એના દીકરા અંગતમાં છે હવે રાવણ હાંભળ તારી આરે બાંધવું હું અને એક ભારત વર્ષનો યુવાન રામની ફોજનો ફોજ નો એક નાનો સૈનિક આજ તારી ભરી કચેરીમાં પગ મૂકે છે અને તારી કચેરીમાં પગ મૂકવું ને કોઈ તારી સભામાંથી તલભાર જો મારો પગ ઊંચો કરી શકે તો સોગંધ રામના માં જાનકી ને મૂકીને મેં હાલતા થઈ જાઓ એટલું કઈ ને અંગત ધરતી આમ હાથ પસાડ્યો ને ત્યાં રાવણ ગાદીયેલી હેઠો પડી ગયો હતો અને દહે દસ મુંગટ સભામાં પડી ગયા અને એમાં એક બાજુથી રાવણે ડોટ મૂકીને એક બાજુથી અંગતે ડોટ મૂકી રાવણના હાથમાં ત્રણ ત્રણ આવ્યા અને અંગતના હાથમાં બે બે ચાર આવ્યા એ પાસા હાથે રાવણે એમ કહેવાય કે મુંગટના ઘા કર્યા તો જે જગ્યાએ રામની સભા બેઠી હતી સાહેબ એ ચારેય મુંગટ સસડાટી કરતા ત્યાં જાતા હતા વાંદરાબ જોઈ ગયા ઊભા થઈ ગયા એટલે રામે કીધું બે જાઓ એ કાંઈ નથી આવતું એ મારા અંગતનું પ્રાક્રમની નિશાની હાલી આવે છે ભલા તોય રાવણે છ મુંગટ બાપુ પહેર્યા બોલો એક મુંગટ પાછું ખાલી એક મુંગટ એક પાછું ખાલી સત્તાના ભૂખ્યા હોય ને એ ગમે એમ કરીને સીટું લેવા દોડતા હોય ભલે ભૂંડા લાગી એમ હા બાપુ વાત એટલી છે કે એક પણ માણસથી એમ કહેવાય પગ તલભાર ઊંચો નહોતો થયો બારો આવ્યો રાવણ રાવણની સભામાંથી અંગત અને પત્રકારોએ પ્રશ્ન કર્યો એ વખતના જે કોઈ હોય તે અંગતને પૂછવામાં આવ્યું છે કે અંગત તારો પગ કોઈ આખી સભામાં લઈ ઊંચો ન કરીએ કેવું તો તું રાવણ ને મારી ન શકે અને ત્યારે અંગત બોલ્યો ભારત વર્ષ યુવાન બોલ્યો છે સાહેબ કે એ પાટુ ફેકો રાવણ ને મારી નાખો હું છ મહિનાનો હતો તેથી આ રાવણને ઘૂઘરો કરીને મારા બાપે ઘોડીએ બાંધ્યો હતો અને તેથી છ મહિનાનો હતો ને તેથી હું તો હું તો થપાટો મારતો હતો અને આજે એકવીસ વર્ષનો થઈ ગયો છું એક પાટું ભેગો માન નાખું તો તે માર્યો કેમ નહીં કે માર્યો એ માટે નહીં કે જેને મારવા માટે મારા બાપે ઠેઠ અયોધ્યામાં ધક્કો ખાધો ને એ મારા રામના માધ્યમ વધારવા માટે મેં એના ભાગરૂપી રહેવા દીધો છે